SA ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય બૌદ્ધ મહાસભા સુરત ગુજરાત દ્વારા ભગવાન ગૌતમ બુદ્ધ નેશનલ કલ્ચરલ એન્ડ એજ્યુકેશનલ ટ્રસ્ટ ઓલ આંબેડકરાઈટ બૌદ્ધ સમાજ સુરત શહેર દ્વારા આયોજિત 69મો ધમ્મચક્ર પ્રવર્તન મહોત્સવ અને વર્ષા સમાપન સમારોહનું આયોજન અશ્વિની પૂર્ણિમા મંગળવાર 7 ઓક્ટોબર 2025 સાંજે 5:30 કલાકે ત્રિરશ્મિ મહાબુદ્ધ વિહાર, પ્રેમનગર દરગાહ પાસે ભવ્ય સમારોહ રાખવામાં આવ્યું છે.
बौद्ध धम्म की क्या पहचान?
मानव मानव एक समान।
डॉक्टर अम्बेडकर करे पुकार।
बौद्ध धम्म का करो स्वीकार।
बौद्ध धम्म की क्या पहचान?
मानव मानव एक समान।
જી, આપનું નામ?
Suresh Sonawane, ex standing committee member, Surat Municipal Corporation, the Buddhist Society of India પ્રદેશ મહામંત્રી.
સુરેશભાઈ, આવનારા સમયમાં શું પ્રોગ્રામ છે જેની વિગત તમે આપવાના છો?
ભારતીય બૌદ્ધ મહાસભા સુરત શહેર જિલ્લા, ભગવાન ગૌતમ બુદ્ધ નેશનલ કલ્ચર એજ્યુકેશન ટ્રસ્ટ અને સમસ્ત આંબેડકરી બૌદ્ધ સમાજના નેતૃત્વમાં, આગેવાનીમાં 69મા ધમ્મચક્ર પરિવર્તન મહોત્સવ એવં વર્ષાવાસ સમાપન સમારોહ 2025નું ભવ્ય આયોજન તારીખ 7 અશ્વિની પૂનમના રોજ પ્રેમનગર ભેદવાડ ત્રિરશ્મિ મહાબુદ્ધ વિહાર ખાતે રાખવામાં આવેલ છે. એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ડૉક્ટર આંબેડકરજીએ 1956માં નાગપુરની પવિત્ર દીક્ષાભૂમિ ખાતે કોઈપણ પ્રકારની રક્તને ટીપું વહાવ્યા વગર એક ધાર્મિક ક્રાંતિ કરેલી, જે સમ્રાટ અશોક પછી 2500 વર્ષ બાદ ભગવાન તથાગત ભગવાન ગૌતમ બુદ્ધનો વિજ્ઞાન પર આધારિત, માનવતા પર આધારિત, જાતપાત રહિત અને મૂળ ભારતીય મૂળનો ધમ્મ એટલે તથાગત ભગવાન ગૌતમ બુદ્ધનો ધમ્મ પોતાના 5 લાખ અનુયાયીઓ સાથે 14મી ઓક્ટોબર 1956ના રોજ નાગપુર ખાતે અંગીકાર કરેલ અને એક મોટી ધાર્મિક ક્રાંતિ, અને એને અમે ધમ્મ ક્રાંતિ કહીએ કે બાબા સાહેબ આંબેડકરની ધમ્મ ક્રાંતિ. આ ધમ્મ ક્રાંતિને હવે 69 વર્ષ પૂરા થયા છે અને 70મા વર્ષમાં પદાર્પણ કરે છે, ત્યારે નવજવાનોને આમાં ખબર પડે, યુવા પેઢી જાણે કે બાબા સાહેબ આંબેડકરનો મુખ્ય ઉદ્દેશ શું હતું, બાબા સાહેબ આંબેડકર કઈ કઈ વિષયો પર લડ્યા હતા, બાબા સાહેબ કોના કોના માટે શું શું કર્યું છે. સંવિધાનમાં તો બાબા સાહેબે તમામ વિષયોને આવરી લીધા છે, પરંતુ આ જે પંચશીલના તત્વો છે, જે તથાગત ભગવાન બુદ્ધના તત્વો છે, આ તત્વોને પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ સંવિધાનમાં અંકિત કરીને એક આદર્શ સંવિધાન આ દેશને આપેલ છે. અને માટે એ લોકોને, એને યુવા પેઢીને એનું જ્ઞાન થાય, આ માટે આ ધમ્મચક્ર પરિવર્તન મહોત્સવ દિને અમે આ પ્રેમનગરમાં બહુ ભવ્ય કાર્યક્રમ રાખેલ છે. અને આ વર્ષાવાસ સમાપન જે આષાઢી પૂનમથી આપણે અશ્વિન પૂનમ સુધી 4 મહિના ભિક્ષુ સંઘ પોતાના વિહારોમાં રહીને ધમ્મ પ્રચાર કરે છે, જે 4 મહિનાને આ અશ્વિની પૂનમ દિન પૂરો થાય છે અને તે દિવસે ભિક્ષુ સંઘનું પણ આ વર્ષા સમાપન સમારોહનું આયોજન છે. આ પાવન પ્રસંગે આશીર્વાદ પ્રવચન માટે ભદંત આનંદ થેરો, ભિક્ષુની સંઘમિત્ર આર્ય, જે 3 વર્ષથી અહીંયા લગાતાર એ વર્ષવાસ કરે છે, અને ભદંત વિનય પ્રિય આ આશીર્વાદ પ્રવચન કરશે અને સભાના અધ્યક્ષ સ્થાને માન્ય સપકાળ ગુરુજી ખાસ ઉપસ્થિત રહેશે. અમારા અકોલા મહારાષ્ટ્રના આંબેડકરી ચળવળના નેતા આટોટે ગુરુજી, ગોપાળા આટોટે ગુરુજી, દલિત મિત્ર આ કાર્યક્રમમાં ખાસ મહારાષ્ટ્રથી ઉપસ્થિત રહેવાના છે અને આ પાવન પ્રસંગે અમારા સુરત શહેરના તમામ અમારા આગેવાનો, બુઝુર્ગ નેતાઓ ઉપસ્થિત રહેશે. અમારી સમાજની માજી નગરસેવિકાઓ ત્રણે ત્રણ ઉપસ્થિત રહેશે. અમારા યુવા પેઢીઓ એ આ બધું ઉપસ્થિત રહેશે. અને આ ધમ્મ પ્રવચન બાદ રાત્રે 8 કલાકે મહારાષ્ટ્રના સુપ્રસિદ્ધ ગાયક, જે આંતરરાષ્ટ્રીય વિચારધારક છે, ફૂલે આંબેડકર વિચારોના, એ ગાયક નીતુનેજી અને મહારાષ્ટ્રની સુપ્રસિદ્ધ ગાયિકા શીતલ રાયબોલે અને મુકુંદ નિતુણે વચ્ચે ભીમ બુદ્ધ ગીતોનો જંગી મુકાબલાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલ છે. તમામ વિસ્તારના નાગરિકોને, સૌ શહેરીજનોને અને ખાસ કરીને આંબેડકરી બૌદ્ધ સમાજના આગેવાનોને અને મહિલાઓને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે અમે હાર્દિક અપીલ કરીએ છીએ. આ એક ધાર્મિક પ્રોગ્રામ છે. બાબા સાહેબ આંબેડકરના વિચારોને જીવંત રાખવા માટેનો આ એક પ્રયાસ છે અને એ પ્રયાસમાં આપ સૌ ભાગીદાર બનશો એવી હું સમસ્ત આંબેડકરી બૌદ્ધ સમાજ વતી અમારા સમાજને અને અન્ય સમાજના, બહુજન સમાજ, એસસી, એસટી, ઓબીસી અને માટી સમાજના તમામ લોકોને આવું હાર્દિક અપીલ કરું છું અને મને વિશ્વાસ છે કે આ સૌ આ કાર્યક્રમને સફળ બનાવવા તન મન ધનથી અમને સહકાર્ય કરશે. જય ભીમ, નમો બુદ્ધાય, જય ગુજરાત, જય ભારત, જય સંવિધાન.